પન્ના વિહારના ખાળ કૂવાનું પ્રદૂષિત પાણી રાશિ ફાર્મના જમીનને પ્રદૂષિત કરવાના કારસા વિરુદ્ધ સંબંધી વિભાગોમાં લેખિત રજૂઆત કરી કાયદેસરના પગલાં લેવા માંગ. ઉમરગામ તાલુકાના સરીગામના રાજેશ ભગવાન રાઠોડ રહે માયાવંશી ફળિયા સંચાલિત રાશિ ફાર્મ નજીક દસ માળની આવેલી બિલ્ડિંગ પન્ના વિહારના ચોરાણું ફ્લેટોનું ગંદુ અને પ્રદૂષિત ખાળ કૂવાનું પાણી રાશિ ફાર્મની જમીનમાં આવી જતા ભર ઉનાળે તળાવ જેવો નિર્માણ થતા પોતાના વિસ્તારમાં કોલેરા જેવા રોગોનો રોગચાળો ફાટી જવાની દહેશત ઊભી થવાની સાથે અસહાય ગરમીના કારણે ભારે દુર્ગંધન ફેલાતા આજુબાજુના લોકો સહિત રાજેશ રાઠોડના પરિવારોએ હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ઉપરોક્ત ઘટના અંગે પન્ના વિહાર બિલ્ડિંગના માલિકોના રમેશ જૈન, કમલેશ શાહ અને અશ્વિન શાહને રાજેશ રાઠોડે ઉપરોક્ત ખાળ કૂવાનું પાણી ઉભરી જાહેરમાં આવી રાશિ ફાર્મના જમીનમાં આવી ખેતીના પકો અને ઝાડોને નુકસાન થતું હોવાથી તેમના સમક્ષ વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં પણ ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણ પાટકરનું નામ લઈ અમે જણાવશું એમ કહી જાણી જોઈને ઘીન કૃત્ય કરતા જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય ખાતું વલસાડ, સરીગામ તલાટી કમ મંત્રી, મામલતદાર શ્રી ઉમરગામ શહીદ ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કચેરી ગાંધીનગરને લેખિત રજૂઆત કરી તેમને સાચી ઘટનાથી અવગત કરાવી તમામે તમામ પુરાવાનું બિડાણ કરી અધિકારીઓ સાચી તપાસ હાથ ધરી સરી ગામની પન્ના વિહાર બિલ્ડિંગ વિરુદ્ધ કડકથી કડક કાયદેસરના પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે સરકારી અધિકારીઓ પોતાની નિષ્કાળજી દાખવશે તો આગામી દિવસોમાં હાઈકોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરવાની ચીમકી અપાઈ હતી. તે સાથે રાજેશ રાઠોડે જણાવ્યું હતું કે પન્ના વિહાર બિલ્ડિંગમાં આગળના ઉપરના ભાગે રહેણાંકની પરવાનગીમાં દુકાનો તાણી મૂકી બે દુકાનો વચ્ચે પંચાયતની એક ઘર વેરા પાવતી ફાડે છે અને બહારની સીડીઓ પણ પ્લાનમાં ન હોય બિનઅધિકૃત રીતે કામ કરવામાં આવ્યું છે. બે થી ત્રણ દુકાનો પણ પ્લાનમાં નથી તો પણ બે રોકટોક ધંધો ચલાવતા હોવાના ગંભીર આક્ષેપો પણ રાજેશ રાઠોડ દ્વારા કરવામાં આવતા વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામી છે.
મારું નામ રાજેશ ભગવાન રાઠોડ, હું ઉમરગામ તાલુકા સરીગામ ગામમાં રહું છું. આ માયાવંશી ફળિયું છે, મારું ઘર છે અને મારું આ ફાર્મ છે. અહીંયા પન્ના વિહાર બિલ્ડિંગ આવેલી છે. એમના જે બિલ્ડરોનું નામ છે રમેશ જૈન, કમલેશ શાહ, અશ્વિન શાહ. એમને મેં વારંવાર રજૂઆત કરતા આવેલ છે કે ભાઈ, તમારું ડ્રેનેજનું પાણી મારી વાડીમાં આવે છે, મારા ફાર્મમાં આવે છે, મારી બધી કલમોનું નુકસાન થયું છે. અને એ વારંવાર રજૂઆત કરતાં બી એમનું પાણી એ લોકો બંધ નથી કરતા. એ લોકો પાસે કોઈ ડ્રેનેજ લાઇન નથી. દસ માળના ટાવરનું પરમિશન લઈને એ લોકો બિલ્ડિંગ ઊભી કરેલી છે. રજૂઆત કરે તો એવું કહેવામાં આવે છે કે અમે રમણભાઈને રજૂઆત કરશું, આમ કરશું, તેમ કર. હું બી બીજેપી કાર્યકર્તા છું. રમણભાઈ, મને તકલીફ મને છે, હવે મારે કોને રજૂઆત કરવાની? તો બી મેં બધાને લેખિતમાં રજૂઆત કરેલ છે. ટીડીઓને કરી છે, ડીડીઓને કરી છે, કલેક્ટર સાહેબને કરી છે, ગાંધીનગર ભૂપેન્દ્ર પટેલ શ્રી સાહેબને કરી છે, આરોગ્યમાં કરી છે, બધાને કરી છે. પણ હજુ બી આ અહીંયા કોલેરા ફાટી નીકળે એવું ગંદકી છે. બધું ટોટલ ડ્રેનેજનું પાણી મારા ફાર્મ અને મારા ઘરની બાજુમાં આવી રહ્યું છે. એટલે અહીંયા કંઈ બીમારી ફાટી નીકળે તેવો માહોલ બની ગયો છે. અને એમને રજૂઆત કરતાં એ લોકો કોઈ કાન પર લેતા નથી. એટલે મારે હવે હાઈકોર્ટ સુધી જવા પડે તેવી મારી પોઝિશન આવી ગઈ છે. એટલે સાહેબ, આ બધાને ત- આ જાણ કરું છું કે સાહેબ, એને વહેલી તકે બંધ કરાવે. બીમારીનું આ ઘર ચાલુ થઈ ગયું છે અહીંયા. અત્યારે મારી ટીડીઓને બી રજૂઆત થઈ, વાત થઈ. ટીડીઓ સાહેબે કીધું કે હું અત્યારે એના પર એક્શન લેવડાવું છું. ડીડીઓ સાહેબને મેં રજૂઆત કરી. ડીડીઓ સાહેબે પ્રાંત સાહેબને ઓર્ડર કરવા માટે કીધું છે. અત્યારે જ હું ટીમ મોકલાવું છું ત્યાં. પણ મારું કહેવાનું એટલું જ છે કે સાહેબ, આ અહીંયા આવીને એકવાર વિઝિટ કરો, કારણ કે અહીંયા બીમારી ફાટી નીકળશે તો આખો માહ્યાવંશી મોહલ્લો છે, અમે એસસી છે અને આ અહીંયા આ ઉજળિયાત લોક, આ શાહ લોકનું જે ડ્રેનેજનું પાણી ટોટલ, એ લોકોની પાસે કોઈ સુવિધા નથી ને અમારા અહીંયા ફાર્મમાં આવે છે.
પન્ના વિહારમાં કેટલા?
પન્ના વિહારમાં નાઇન્ટી ફોર ફ્લેટો છે. અને બીજું કે એ લોકો કોમ રેસિડેન્સમાં કોમર્શિયલ બનાવેલા છે, જે ફ્લેટોને દુકાન બનાવીને શોરૂમ બનાવેલા છે ને પંચાયતના અંદર બે દુકાન વચ્ચે એક ઘરવેરાની પાવતી ફાળવામાં આવે છે. એની જે બહારની જે સીડી છે એ બી અનલીગલી પ્લાનમાં નથી, પ્લસ એના નીચેના દુકાનો બી બે ત્રણ પ્લાનમાં નથી પેલું છે, કારણ કે એ લોકો જે શોરૂમ બનાવ્યા છે એ શોરૂમ રેસિડેન્સમાં બનાવેલા છે, કોમર્શિયલ નથી. એટલે આ રીતનું આખું અનલીગલી કામ કરેલું છે અને અનલીગલી બિલ્ડિંગનું આ દસ માળનું ટાવર ઊભું કરેલું છે એ લોકો.